હરિના દેશમાં.
મીરા હાલ્યા હરિના દેશમાં.
બોલીએ સતગુરુ મહારાજ.
જય હો, જય. સરસ. લક્ષ્મીબાઈ આપણને વાણીનો લાભ આપ્યો, સરસ. મીરો હાલ્યો હરિના દેશમાં, હવે રોણા નહીં રહેવું તારા રાજમાં. અને ઝડપી પટાઈ નાખ્યું છે. તેની એના પેટામાં આપણે હજી મોણાથી વધારે દલારામને વિનંતી કરા, એક વાણીના લાભ આપીને પછી આપણે મહાનો લાભ લ્યા. સદગુરુ ભગવાન કી જય.
હા? બધો હાથ ભારે પડે. બધો આડી બધો છે.
હાલ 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 હાલ. સદગુરુ મહારાજ.
ઉભા રહો, ઉભા રહો, હું લઈ ચાલુ રાખો.
ગુરુનાથ મહારાજની જય. તો જ સદગુરુ તમારા ચરણે નમો. તો જ સદગુરુ તમારા ચરણે નમો, માગું પ્રેમ પ્રસાદ. હર દયા કરી મુન દીજિયો, અમૃત હરિરસ ને સ્વાદ. તો જ સદગુરુની દયા વિના, તો જ સદગુરુની દયા વિના સપને મળે ના સત્સંગ. હર દયા હોય ગુરુદેવની, હે પછી ભક્તિમાં આવે. હર કેમનો પ્યાલો હરી, આ રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
અરે પ્રેમનો પ્યાલો હરી રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
પ્રેમનો પ્યાલો હરી રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
પરતમ ઘૂંટડે પોચ તત્વનો ભેદ બધો સમજાયો.
પ્રથમ ઘૂંટડે પોચ તત્વના ભેદ બધો સમજાયો.
પોચમ ઘૂંટડે પોચ તત્વનો ભેદ બધો સમજાયો.
પ્રથમ ઘૂંટડે પોચ તત્વના ભેદ બધો.
કોણ પુરુષ નહીં, કોણ છે નારી ભાઈ, કોણ પુરુષ નહીં, કોણ છે નારી, સૌ કોને ઘોષ માયો રે મારા સદગુરુ પાયો.
પ્રેમનો પ્યાલો હરી રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
બીજા ઘૂંટડે નાત જાતનો ભેદ બધો ભૂલાયો.
બીજા ઘૂંટડે નાત જાતનો ભેદ બધો ભૂલાયો.
અરે બીજા ઘૂંટડે નાત જાતનો ભેદ બધો ભૂલાયો.
બીજા ઘૂંટડે નાત જાતનો ભેદ બધો ભૂલાયો.
અંદર બાહિર એક જ આત્મા, અંદર બાહિર એક જ આત્મા, તેન વડે સમજાયો રે મારા સદગુરુ પાયો.
પ્રેમનો પ્યાલો હરી રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
પ્રેમનો પ્યાલો હરી રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
પ્રેમનો પ્યાલો હરી રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
બીજા ઘૂંટડે ભીતરમાં પુરુષ જાયો એ જાયો.
બીજા ઘૂંટડે ઘટ ભીતરમાં પુરુષ જાયો જાયો.
બીજા ઘૂંટડે ઘટ ભીતરમાં પુરુષ જાયો એ જાયો.
બીજા ઘૂંટડે ઘટ ભીતરમાં પુરુષ જાયો જાયો. દેહ
દુનિયાના સગળા પૂજા ભાઈ, દેહ દુનિયાના સગળા બોજા દૂર કરીને બગાયો રે મારા સદગુરુ પાયો.
એમનો પેલો હરી રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
ચોથા ઘૂંટડે હું પીયું મને પીયું મુજમાં સમાયો.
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 થઈ જાય એક સુખ સાગર છલકાયો રે મારા સદગુરુ પાયો.
એમનો પેલો હરી રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
પોચમા ઘૂંટડે આત્મા કૃષ્ણનો બંસીનાથ સંભળાયો.
પોચમા ઘૂંટડે આત્મા કૃષ્ણના બંસીનાથ સંભળાયો.
ગોવિંદ ગદા અજબ પ્યારો, ગોવિંદ ગદા અજબ પ્યારો, ગોવિંદ ખુદમાં ખુવાયા રે મારા સદગુરુ પાયો.
એમનો પ્યાલો હરી રસનો પ્યાલો મારા સદગુરુ પાયો.
સદગુરુ મહારાજ.
વાહ ભાઈ વાહ, દલાજી મોજ કરાવો જીધી હો. તાળી વધાવો ભાઈ, તાળી વધાવો. સરસ સરસ સરસ. અને હવે આપણે હજી મણાથી વધારેલા પરમ પૂજ્ય સંત શિરોમણી એવા હરિરામ મહારાજને વિનંતી કરો, એ આપણી ગંગાના આનંદ કરાવે, સત્સંગનો લાભ આપે. સદગુરુ ભગવાન કી જય.
આપણે સદગુરુ મહારાજ, પધારેલા હરિગુરુ સંત, આજે પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ મોટા ગામે જે ગુરુ પૂર્ણિમા નિમિત્તે અને નિર્વાણ તિથિ નિમિત્તે જે ભજન સત્સંગનો યોગ ઉપસ્થિત કરનાર અમારા કરશનરામજી મહારાજ અને એમના સૌ પરિવાર મળી અને અમારા કુંતાવાડાથી પધારેલા વેરસીરામજી બાપુ, પુરાણાથી પધારેલા ભેમારામજી મહારાજ, ખોડાણાથી પધારેલા જયંતિરામજી મહારાજ, ઠેઠ રણાસરથી પધારેલા અમારા સોમારામજી મહારાજ, સંત માતાઓ, દરેક દરેક ગામના સંતો પધારેલા, જે જે અરસપરસ સંત મિલન, સંત દર્શનનો જે લાવો લીધો અને લેવરાયો એ બદલ કરસિદ્ધરામ મહારાજને ધન્યવાદ છે કે આવા ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભજન રાખ્યું. ગુરુ પૂર્ણિમા એટલે પૂર્ણ જ્ઞાન એમને થઈ ગયું. પૂર્ણ જ્ઞાન થઈ ગયું એટલે અંધશ્રદ્ધા, અપૃષ્ઠા અને આવરણ એક રહે નહીં. એટલે સરસ મહાપુરુષો, સંતો આપણને એક વાણી સત્સંગમાં એક સાચી રાહ બતાવે છે. સંતોએ કહ્યું કે સોકડી છે શેરી, બજારો છે મોટી, હોરવું હોય તો હોરી લેજો, નકર આ અવસર પછી જતો રહે, વાર લાગવાની નથી. પછી કે ચો જાતા ને ચોય નહીં, હું લાયા કોઈ નહીં, કે આ તો ઝવેરી છે, તો હોરી જશે. અને પારખ વિનાના ઘણા પસ્તાશે. આ શરીરની જેને કિંમત નહીં કરી કે આ કેટલી કેટલી કિંમતનું પરમાત્માએ આપણને આપ્યું છે, એની કિંમત કરી નહીં. એટલે આ સંતો આપણનો વિચાર, આ વાણી સત્સંગમાં આપણા વિચારને ફેરવવા માટે આ વાણી સત્સંગનો લાવો છે. એક કુંભારભાઈ હતા, તે માટી એક ટોપલો ભરીને લાયા અને એમાંથી સરસ રૂપાળી સલમો બનાવી. સલમો બનાવી અને ઘડીક વાર થયું એટલે એમને ભાગી નાખી બધી, ભાગીને માટી જેવી માટી કરી નાખી. એટલે માટી બનાવી દીધી અને પછી એમાંથી એક રૂપાળી સરસ માટલી બનાવી. એટલે માટી બોલી કે આ ઓમ કેમ કર્યું? કે મારો વિચાર બદલ્યો. વિચાર બદલો કે જો આ ચલમ જો હોત તો કેટલા ના ઓતેડા પેલા હૃદય એમનું બાળી અને ભસ્મ કરી દો, અને માટલી જો પાણી પીવામાં ઠંડુ આવે તો કેટલા એના હૃદય ઠંડા થાય. એટલે આવા મહાપુરુષો આપણને આવી દિશા બતાવતા હોય છે અને આ વાણી આપણી ફેવરતા હોય છે. એટલે એક મહાપુરુષ એ કહ્યું છે કે એક ગોમ હતું અને ગોમમાં એક કૂવો અને કૂવા ઉપર પેપડાનું ઝાડ. હવે પેપડાના ઝાડ ઉપર હુંજરીએ માળો ઘાલ્યો અને ચોમાસાનો દિવસ, હવે વરસાદ વરસતો તો બંધ થયો, એટલે હુજરી ઉડી અને ડાળા ઉપર બેઠી. ઉપર ઓદરો બેઠેલો હતો. એટલે હુજરીએ ઓદરાને કીધું કે ઓદરાભાઈ, તમે કેમ ઠરો છો? એટલે કે તમને તો આવા રૂડા હાથ આપ્યા છે, મોઢું આપ્યું છે, પગ આલ્યા છે, અને મારે તો જુઓ પોખો અને સોચ, તો મેં કેવું સરસ રૂપ બન્યું. એટલે ઓદરો રીસે બળ્યો અને પેલો હુજરીનો માળો તોડી નાખ્યો. એટલે આ સંતો આપણને એક સાચી રીત બતાવી કે આ માળા તૂટી ના જઈ વ્યસન વિષયમાં, અને આપણને પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરવાનું આપણને એક પ્રતિજ્ઞા આપે છે કે આ ચોરી, જારી, મોસ, જુગાર, દારૂ, અને આ પ્રતિજ્ઞા પાળશો તો તમારું જીવન ધન્ય બની જાય. કારણ કે મહાપુરુષોને આપણને સાંભળવાના છે. એટલે એક વાણી બોલું, ભગતી માતાને બેની ભૂલી ના જાજો.
ભક્તિ માતાને બેની ભૂલી ના જાજો.
ભગતી માતાને બેની ભૂલી ના જાજો.
તમે ભક્તિ માતાને બેની ભૂલી ના જાજો.
સમજ સાચી વિવેક વીરાની વાતો લાગે છે વાણી.
અદબ વિવેક વીરાની વાતો લાગે વાલી.
જ્ઞાનનો ગવાળો ભરી લેજો, સુરતામાં બેની ભૂલી ના જાજો.
તમે જ્ઞાનનો ગવાળો ભરી લેજો, સુરતા બેની ભૂલી ના જાજો.
દયા દેરાણીને ઝરણા જેઠાણી.
દયા દેરાણીને ઝરણા જેઠાણી.
હળી મળીને ભેગા રહેજો, સુરતામાં બેની ભૂલી ના જાજો.
તમે હળી મળીને ભેળા રહેજો, સુરતામાં બેની ભૂલી ના જાજો.
હળી મળીને ભેળા રહેજો, સુરતામાં બેની ભૂલી ના જાજો.
તમે હળી મળીને ભેળા રહેજો, સુરતામાં બેની ભૂલી ના જાજો.
પતિ વર્તાનો ધરમ સર્વેથી મોટો.
પતિવ્રતાનો ધર્મ સર્વેથી મોટો.
પતિને પરમેશ્વર માની લેજો, સુરતામાં બેની ભૂલી ના જાજો.
તમે પતિને પરમેશ્વર માની લેજો, સુરતામાં બેની ભૂલી ના જાજો.
સંસાર સાગરની તો શેરડીયો લોભી.
સંસાર સાગરની તો ફેરડીયો લોભી.
વાણી નણદલને ભેળા લેજો, સુરતામાં બેની ભૂલી ના જાજો.
તમે વાણી નણદલને ભેળા લેજો, સુરતા બેની ભૂલી ના જાજો.
દાસ લીલાને ગુરુ ગોવિંદ મળ્યા.
દાસને લીલાને ગુરુ ગોવિંદ મળ્યા.
લક્ષ તે ચિત્તમાં પરોવો, સુરતામાં બેની ભૂલી ના જાજો.
તમે લક્ષ્ય તે ગીતમાં પરોવો, સુરતા બેની ભૂલી ના જાજો.
સદગુરુ મહારાજ.
હાલો, વાહ ભાઈ વાહ, સરસ. હરિરામ મહારાજે આપણને વાણી અને સત્સંગનો લાભ આપ્યો. અને આપણે હવે હિંમતનગર સાબરકાંઠા રણાસર મુકામેથી પધારેલા પરમ પૂજ્ય સંત શ્રાવણી એવા સુમારો મહારાજ અને બાપુની વિનંતી કરા, આપણી સભાને મોજ કરાવે, આનંદ કરાવે. વાહ ભાઈ, સદગુરુ ભગવાન કી જય.
જય હો.
મોજ તો આપણા સદગુરુએ ખૂબ કરાઈ છે અને સંતો પણ આ મોજ જ કરાઈ રહ્યા છે. પણ મોજ કરવામાં કદાચ આપણે ભૂલ પડી જાય તો મોજ કરતા ના આવડે કે મોજ લેતા ના આવડે તો એમાં સંતોનો ગુરુનો કોઈ દોષ નથી. પણ આપણે કરશનરામ બાપુના આમંત્રણને માન આલીને પોતાનો કિંમતી સમય લઈને આપણે બધા અહીંયા પધાર્યા છો, તો પહેલાં તો એક સાથે સદગુરુ મહારાજનો જયનાદ કરીએ. તો જરા બાપુએ કેવી રસોઈ બનાવી, કેવા લાડવા બનાવીને જમાડ્યા છે ને, તે થોડી આળસ બીજું આવી ગયું હોય તો આળસ જતી રહે, એવો પાવર આવી જાય, એવી શક્તિ જે બોલવાથી છે. એટલે આપણે બધા એક સાથે બે હાથ ઊંચા કરીને સદગુરુ મહારાજની જય બોલજો. બોલો સદગુરુ
મહારાજની જય.
સદગુરુ કરશનરામ
મહારાજની જય.
પધારેલા હરિગુરુ
સંતની જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. વિશેષ કરશનરામ બાપુને એમના આખો પરિવારે મળી આવો જે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સંત સમાગમનો મહેમા રાખી એમને પોતે લાભ લીધો ને આપણા બધાને લેવરાયો, એ બદલ આખા પરિવારને કોટી કોટી વંદન. આવો જે દર્શનનો પર્સનનો લાભ મળવો એ બહુ દુર્લભ છે. સંતોની વાતો સાંભળવા મળવી એ પણ ખૂબ દુર્લભ છે. પણ સાંભળીને સાહેબ એને હૃદય સુધી પહોંચાડવી એ બહુ જરૂરી છે. નકર પછી આપણો વોટર વર્ક્સ હોય પાણીનું ને ટોકામાંથી વાલ ખોલે ને એટલે બમ બમાટ પાણી તો આવતું હોય, નળમાં આવ્યું ને જ્યું, નળમાં આવ્યું ને જ્યું, નળને ખબર નથી એમ આપણો અહીંથી આવ્યું હોય નીકળી ગયું તો હોય આવવાથી કોઈ ફેર પડે નહીં. એટલા માટે ઘરની કોઈ ઉપાધિ લાયા હોય તો છોડી દેજો, એને હમણાં વાળી મૂકી દેજો, પછી અહીંથી ઊભો થયો એટલે લઈ લેજો. સંતો ઘણી વખત દર્શન આલતા હોય છે કે પહેલાં, હવે તો બળદ ઓછા થઈ ગયા, પણ પહેલાં બધા ખેડૂતો જોડે બળદ હતા, એટલે બળદોને ચોમાસામાં બગઈઓ બહુ લાગે, એટલે ચોય તલાવ કે નદી પાણીનું ભરેલું હોય એમાં નવડાવવા લઈ જાય, એટલે મોય નવડાવવા બળદ જો ડૂબે એટલે બગઈઓ બધી કિનાર ઉપર આવી જાય. અને જ્યારે પાછા જો તો બળદ નીકળ્યા એટલે પાછી હતી એમની એમ ગોઠવાઈ ગઈ. એમ આપણે જો પડ્યા હોય તો નીકળતા ના, ના કે બગઈઓ પહેરી જાય.
આ આવરણ રૂપી જે બગૈયો છે ને એ ગુરુ મહારાજે બધી હેડાડી મેલી છે સાહેબ. પણ જો પાછા ઈ ના ઈ જહો તો લાગુ પડી જશે, એટલે રસ્તો બદલી નાખજો કે એ બાજુ જવું નથી. અને ના જવું હોય તો ગુરુ મહારાજે જે દિશા બતાવી છે ને સાહેબ, એ દિશામાં ચાલજો. જીવનમાં કોઈ દાડો તમને વિઘ્ન આવશે નહીં, એનો વિશ્વાસ હું પણ આપી શકું સાહેબ. ગુરુના વચનમાં અને ગુરુની બતાવેલી દિશામાં સાહેબ આટલી બધી તાકાત છે કે જો એ વચન ઉપરને દિશામાં ચાલશો તો કોઈ જ દાડો સાહેબ તમને ઠોકર નહીં વાગે, નહીં વાગે ને નહીં વાગે. પણ જો ઠોકર વાગતી હોય તો સાહેબ ભૂલ આપણી, આપણે ગુરુના વચન ઉપર વિશ્વાસ નહીં રાખ્યો અને દિશા ભૂલ્યા તો ચોક્કસ વાગવાનું અને વાગવાનું. ગુરુએ વાડી તોડીને આપણી શેરડી એવી સાફ કરી આલી, તમામ આવરણો તમામ ઉપાધિઓથી આપણોને સાહેબ એવું ચોખ્ખું જીવન બનાવી આલ્યું. પણ છતાંય હજુ આપણે જ જો કોટમ પડીશું તો એ કોટા વાગવાના. એટલે આપણે ખૂબ ધ્યાન રાખી ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખી સાહેબ આ જીવનને ધન્ય બનાવવાનું છે. બાકી તો જો ભૂલ્યા તો કોઈ દાડો મેળ પડે એવો નથી. અને ગુરુ ના